આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને બોટાદમાં ભાજપના મીડિયા સેલની મિટિંગ મળી હતી. મિટિંગમાં પ્રદેશ અને ઝોનના પદાધિકારીઓ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે બોટાદ જિલ્લા મીડિયા વિભાગના હોદ્દેદારોની એક બેઠક મળી હતી. પ્રદેશ ભાજપ સંગઠન દ્વારા બોટાદ જિલ્લા મીડિયા વિભાગની ટીમની નિમણૂક કરાઈ હતી, જેમાં બોટાદ જિલ્લાના મીડિયા વિભાગના નવા વરાયેલા હોદ્દેદારોની ભાજપ મીડિયા વિભાગ સૌરાષ્ટ્ર ઝોન કન્વીનર સુરેશભાઈ માંગુકિયા, ભાવનગર બોટાદ લોકસભા સીટના મીડિયા વિભાગના પ્રભારી સુરેશ પરમાર, શ્રાવણભાઈ પંડ્યા, બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ મયુર પટેલની ઉપસ્થિતિમાં બોટાદ શહેરના ગઢડા રોડ સ્થિત ગુરુકુળ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને મીડિયા કન્વીનર પિયુષભાઈ શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને સંચાલન કરવામાં આવ્યું હતું. વિજયસિંહ ચુડાસમા, હર્ષદભાઈ ડાવરા, ચિરાગભાઈ બોટાદરા ઉપસ્થિત રહી મહેમાનોનું ખેસ પહેરાવીને સ્વાગત કર્યું હતું. બોટાદ જિલ્લાના તેમજ બરવાળા, રાણપુર, ગઢડા શહેર, બોટાદ અને ગ્રામ્ય વિસ્તારના નવનિયુક્ત કન્વીનરો, સહ કન્વીનરો તેમજ બોટાદ, ગઢડા અને ધંધુકા વિધાનસભા બેઠકના કન્વીનર, સહ કન્વીનરો આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહી મીડિયા સંબંધિત અને સોશિયલ મીડિયા સંબંધિત માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું.
सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने।